નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 2 છે તે ભાગ 2ની અંદર ગુજરાતી વિષય આપેલો છે અને આ ધોરણ 10ની ગુજરાતી વિષયનો જે ચેપ્ટર નંબર 5 છે, પાઠ નંબર 5 છે દીકરી, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ ધોરણ 10ની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે વિડીયો અને પીડીએફ છે, એટલે કે બધા જ પાઠની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ આ પાઠ નંબર 5 સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિભાગ બી અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં છે અશોક ચાવડા, તો એને આપણે જોડીશું બે દિલ સાથે. ત્યાર પછી બીજું છે દીકરી એટલે કે સંગ્રહ, તો એને આપણે જોડીશું પગરવ તળાવમાં સાથે. ત્યાર પછી છે બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ત્રીજો સવાલ, દીકરી કાવ્યનો પ્રકાર ખાલી જગ્યા છે. તો કાવ્ય કૌંસની અંદર તમે જોશો તો ગઝલ, ગીત અને લોકગીત આપ્યું છે, તો એમાંથી સાચો જવાબ આવશે ગઝલ. ચોથું, દીકરી સ્વર્ગમાં ખાલી જગ્યા સ્વરૂપે દેખાય છે, તો જવાબ આવશે દેવીઓની ઝલકમાં. ત્યાર પછી પાંચમું, દીકરીની સમજણ વિસ્તરી છે તેવું ખાલી જગ્યા કારણે કહી શકાય. તો કૌંસમાં લખ્યું છે કે પિતાને સહારો આપે છે તેથી, સાસરે જાય છે તેથી અને પિતાને ખર્ચ કરાવે છે તેથી. તો અહીંયા સાચો જવાબ આવશે કે પિતાને સહારો આપે છે તેથી. છઠ્ઠું, દીકરી ખાલી જગ્યા વ્રતોની પરંપરાને જાળવે છે, તો અહીંયા જવાબ આવશે ગૌરી. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં સાતમો સવાલ, અશોક ચાવડાનું તખલ્લુસ જણાવો, એટલે કે એનું ઉપનામ. તો અશોક ચાવડાનું તખલ્લુસ છે બેદિલ. કવિને કોની ગઝલમાં દીકરીના દર્શન થાય છે? તો કવિને દેવીઓની ગઝલમાં દીકરીના દર્શન થાય છે. કોતરે છે કોઈ વર્ષોથી એટલે શું? તો કોઈ વર્ષોથી ખડકમાં દીકરીનું શિલ્પ કોતરે છે. ત્યાર પછી દસમો સવાલ, કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. અગિયારમો સવાલ, સૂર, શરણાઈ, સગા સંબંધીઓની ભીડ દ્વારા કવિ શેની યાદ કરાવે છે? તો સૂર, શરણાઈ, સગા સંબંધીઓની ભીડ દ્વારા કવિ દીકરીના લગ્ન યાદ કરાવે છે. બારમો સવાલ, રદીફ અને કાફિયા વચ્ચેનો ભેદ જણાવો. તો ગઝલમાં દરેક શેરની બીજી પંક્તિનો અંત સમાન શબ્દોથી થવો જોઈએ. આ બીજી પંક્તિના અંતઃભાગમાં પુનરાવર્તિત થતા શબ્દોને રદીફ કહે છે. ગઝલના દરેક શેરની બીજી પંક્તિના અંતે આવતા રદીફ પહેલાંના પ્રાસવાળા શબ્દોને કાફિયા કહે છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો.
13મો સવાલ, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શો ફરક છે? દીકરીને માથે હાથ ફેરવવો એટલે પિતાએ દીકરીને વાત્સલ્ય પૂરું પાડવું. એ જ દીકરી મોટી થાય અને પિતાને હાથ આપે એટલે સમજપૂર્વક પિતાને એમના જીવનમાં પૂરક થાય, મદદ કરે. આમ દીકરી પ્રત્યેની પિતાની જવાબદારી અને બદલામાં દીકરીની પિતા પ્રત્યેની સમર્પણ ભાવના કાવ્યમાં વ્યક્ત થઈ છે. ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 14મો સવાલ, દીકરી કૃતિમાં માતા પિતાના મનોભાવોને કવિએ કઈ રીતે વ્યક્ત કર્યા છે? તો કર્તા છે અશોક ચાવડા બેદિલ, કૃતિ છે દીકરી, સાહિત્ય પ્રકાર છે ગઝલ અને સાહિત્ય સંદર્ભ છે પગરવ તળાવ માફી. તો જોઈએ એનો જવાબ. દીકરી ગઝલમાં કવિએ દીકરીના ગૌરવ અને ગુણોને મૂલવ્યા છે. કવિને સ્વર્ગની એક એક દેવીમાં દીકરીની ગઝલ દેખાય છે. દીકરી સુખડ ચંદન જેવી સુગંધ અને શીતળતા આપે છે. કુમકુમના તિલકમાં દીકરીનું સૌંદર્ય વસ્યું છે. દીકરીના હૈયામાં સ્નેહનું ઝરણું વહે છે એટલે જ એ મીઠડી લાગે છે. કોઈ વર્ષો સુધી ખડકમાંથી સુંદર શિલ્પ કોતરે એવી નકશીદાર દીકરી છે. લાજ, મર્યાદા, શરમ, ગૌરીવ્રત જેવી પરંપરાગત હારમાળામાં દીકરી હંમેશા ફડકમાં ઉછરતી રહી છે. એને શિરે હાથ ફેરવી વહાલ કર્યું, આશીષ આપ્યા. એ દીકરી આજે કેવી સમજદાર થઈ ગઈ છે. આજે એ મને હાથ દે છે, અર્થાત તું મને સહારો દે છે. આવી વહાલી દીકરીને કેમ ભૂલાય? જ્યારે શરણાઈના સૂર સાંભળું છું ત્યારે સગા સંબંધીઓની ભીડમાં પણ મારી આંખો ભીની થઈ જાય છે અને એ ભીની પલકમાં મારી દીકરી જ મને પ્રત્યક્ષ દેખાય છે. આમ વહાલી અને મીઠડી દીકરીના ગૌરવભર્યા સ્થાન અને માન હંમેશા પિતાના હૃદયમાં રહેવાના. મિત્રો, ધોરણ 3થી 10ની જે આ ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે તે ન્યૂ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના, એટલે કે જે 6 6 ભાગ છે તે 6 6 ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે સોલ્યુશનની પીડીએફ અને સોલ્યુશનની બુક આપણી ચેનલ ઉપર તમને ઉપલબ્ધ થઈ રહેશે, મળી રહેશે. તો આ પીડીએફ અને સોલ્યુશનની બુક મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અહીંયા તમને એક વોટ્સઅપ નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેવો, જે તમારી પરીક્ષા માટે, તમારી એકમ કસોટી માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ વ્યાકરણ વિભાગ એટલે કે વિભાગ સી. અહીંયા કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં 15મું, નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. એમાં કુમકુમ, તો અહીંયા જુઓ કુમકુમની સાચી જોડણી છે ને તે આ પ્રમાણે આવશે, કુમકુમ. ત્યાર પછી ગૌરી વ્રત, તો ગૌરી વ્રતની સાચી જોડણી છે ને અહીંયા તમને દર્શાવી છે, ગૌરી વ્રત આ પ્રમાણે આવશે.
ત્યાર પછી 16મું અ, પ્રશ્ન નંબર 16 અ, સંધિ છોડો. પરિણામ, તો પરિણામની સંધિ આ પ્રમાણે છૂટશે, પરિ વત્તા નામ. ત્યાર પછી સંધિ જોડો, પિત્ત વત્તા અંબર, તો આ રીતે બનશે પિતાંબર. ત્યાર પછી 17મું, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધી અને ઓળખાવો. એમાં જો સુખડ ચંદન, તો આ દ્વંદ્વ સમાસ થશે. લાજ મર્યાદા, તો એ પણ દ્વંદ્વ સમાસ થશે. અને ગૌરી વ્રત, તો એ તત્પુરુષ સમાસ થશે. ત્યાર પછી 18મું, નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. એમાં સૂર, તો દીર્ઘઈ સૂર એટલે કે અવાજ, અને સૂર એટલે કે દીર્ઘઈ સૂર, તો એ દેવ થશે. નીચેના વાક્યોમાં અલંકાર ઓળખાવો. તો જો સૂર, શરણાઈ, સગા સંબંધીઓની ભીડમાં, તો અહીંયા આવશે વર્ણાનુપ્રાસ અલંકાર. કયો આવશે? વર્ણાનુપ્રાસ. ત્યાર પછી 20મું, નીચે આપેલા શબ્દોમાંથી કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. સમજણ, તો અહીંયા પર પ્રત્યય. ત્યાર પછી સમાનાર્થી શબ્દો, એમાં દીકરી, તો દીકરીનું સમાનાર્થી થશે તનયા, અને ઝલક, તો ઝલકનું સમાનાર્થી થશે શોભા. ત્યાર પછી 22મું, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. દેવી, તો દેવી એટલે જાતિવાચક સંજ્ઞા, દીકરી તો એ પણ જાતિવાચક સંજ્ઞા, અને ભીડ તો એ સમૂહવાચક સંજ્ઞા. ત્યાર પછી 23મું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. એમાં હાથ દેવો, હાથ દેવો એટલે કે સહારો આપવો. 24મું, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પેલું જમીન કે પહાડમાંથી ઝરતો પાણીનો પ્રવાહ એટલે કે ઝરણું. બીજું પાણીમાંનો કે જમીન પરનો પથ્થરનો ટેકરો તો ખડક, અને પાપણનો પલકારો તો અહીંયા જવાબ આવશે પલક. 25મું, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એમાં શરમનું વિરુદ્ધાર્થી થશે બેશરમ અને સમજનું વિરુદ્ધાર્થી થશે અણસમજ. 26મું, નીચેના તળપદા શબ્દોના શિષ્ટ રૂપ આપો. એમાં ફડક, ફડકનું તળપદું જે ફડક છે તો એનું મૂળ રૂપ થશે ચિંતા. ત્યાર પછી 27મું, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. તો ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી, તો અહીંયા રોજ, રોજ જે છે તે સમયવાચક વિશેષણ થશે. ત્યાર પછી 28મું, નીચેના શબ્દોની ધ્વનિ છૂટી પાડો. એમાં ગૌરી વ્રત, તો ગ વત્તા ઔ વત્તા ર વત્તા ઈ વત્તા વ વત્તા ર વત્તા અ વત્તા ત વત્તા અ. ત્યાર પછી બીજું છે કુમકુમ, તો ક વત્તા ઉ વત્તા મ વત્તા અ વત્તા ક વત્તા ઉ વત્તા મ વત્તા અ. ત્રીજું છે સ્વર્ગ, તો સ વત્તા વ વત્તા અ વત્તા ર વત્તા ગ વત્તા અ. ત્યાર પછી છે ઝલક, તો જ વત્તા અ વત્તા લ વત્તા અ વત્તા ક વત્તા અ. ચંદન, તો ચ વત્તા અ વત્તા દ વત્તા અ વત્તા ન વત્તા અ એટલે કે ચંદન. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. અહીંયા જો નિબંધ લેખન આપેલું છે કે ભાઈ દીકરી ઘરની દીવડી, દીકરી વહાલનો દરિયો, સૃષ્ટિનો છે એક જ પોકાર, દીકરી બચાવી કરો ઉદ્ધાર. તો પ્રાચીન કાળથી કુળના વારસ તરીકે દીકરાનો મહિમા કરવામાં આવે છે. જ્યારે દીકરીને સાપનો ભારો, પારકી થાપણ, માથાનો બોજ વગેરે માનવામાં આવે છે. આવી એકતરફી માન્યતા ખરેખર ખોટી છે. દીકરો ઘર દીવડો હોય તો દીકરી ઘરની દીવડી છે.
દીકરા અને દીકરી વચ્ચે ભેદભાવ રાખવો એ ઘોર અન્યાય છે. એવું કહેવાય છે કે લગ્ન ન થાય ત્યાં સુધી જ દીકરો માતા પિતાનો રહે છે, પણ દીકરી તો આજીવન માતા પિતાની રહે છે. સંસ્કારી અને કેળવાયેલી દીકરી બે કુળને, બે કુટુંબોને ઉજાળે છે. સમાજના વિકાસની પારાશીશી જે તે સમાજમાં કેટલી દીકરીઓ છે એના ઉપર અવલંબિત છે. દીકરી પરમાત્માએ આપેલું વરદાન છે, આશીર્વાદ છે, કલ્પવૃક્ષ છે. દીકરી એ તો વહાલનો દરિયો છે. બાપ તેવા બેટા અને વડ તેવા ટેટા એવી કહેવત છે, પણ પિતાને તો દીકરી જ વહાલી હોય છે. સંસ્કૃતમાં દીકરી માટે દુહિતા શબ્દ છે. દુહિતા એટલે ગાય દોહનારી. પ્રાચીન કાળમાં ઘરે ઘરે ગાયો પાળવામાં આવતી, તેને દોહવાની જવાબદારી દીકરીની હતી. સદીઓથી દીકરીઓ જ ઘરના મોટા ભાગના કામ કરતી રહી છે. ઘરકામની સાથે સાથે દીકરીઓ ભણે છે અને નોકરી પણ કરે છે. આજે તમામ ક્ષેત્રમાં દીકરીઓ દીકરાઓ કરતાં ઘણી આગળ છે, પરંતુ આપણો સમાજ આજે પણ દીકરીઓ કરતાં દીકરાને વધારે મહત્ત્વ આપે છે, જે યોગ્ય નથી. કેટલાક અણસમજુ પરિવાર સ્ત્રીઓનું ગર્ભ પરીક્ષણ કરાવે છે. જો દીકરી હોય તો ગર્ભપાત કરાવી નાખે છે, જે મહાપાપ છે. આ કારણે દીકરીઓની સંખ્યા ઓછી જોવા મળે છે. પરંતુ આજના શિક્ષિત સમાજ પોતાની આ ગેરસમજ અને વલણને દૂર કરી દીકરીને પણ એટલે જ હર્ષની લાગણીથી સ્વીકારવી જોઈએ. આજે 21મી સદીમાં દીકરીઓ પણ સફળતાના શિખરો સર કરી આકાશ સુધી પહોંચી છે, જે આપણે સૌ જાણીએ છીએ. આથી દીકરીનું મહત્ત્વ સમજવું જ રહ્યું. દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ 10ની ગુજરાતી વિષયની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મૂકવામાં આવે છે. તો આ સ્વ અધ્યયન પોથીના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે પાઠ નંબર 6ના સંપૂર્ણ સોલ્યુશન સાથે.